Aghor nagara vage - ભાગ ૨. લેખક :- મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ ૧૦. સિદ્ધ ગુફાના જોગી. મેં વજ્રનાથજીને પૂછ્યું, જ્યારે એક યા બે ચીજો જ સિદ્ધ સામર્થ્યવાળી છે તો પછી દરેક મહાત્મા શા માટે જુદા જુદા પદાર્થનો સંગ્રહ કરે છે? એક યા બે વસ્તુથી શાસન ન ચાલે? વજ્રનાથજીએ કહ્યું, વડીલોપાર્જિત મિલકતનો ઉપયોગ કરવાની પદ્ધતિ તમારા સમાજમાં છે. અમારા સમાજમાં તેનું મહત્વ જરૂર છે, પણ દરેક મહાત્મા કે સિદ્ધ પોતાની કરણીથી, આપબળથી, તપસ્યાથી પોતાના માર્ગ ઉપર આગળ વધે છે. ગુરુપ્રસાદને તો તેઓ દ્રઢ વિશ્વાસના આશ્વાસન રૂપે જ સ્વીકારે છે. વડીલોપાર્જિત સિદ્ધ ચીજોના આધારે શાસન ચલાવવાની મનોવૃત્તિથી સાધુના જીવનમાં શિથિલતા આવે છે. તેની ગતિ, ક્ષમતાને અવરોધ ઉત્પન્ન થાય છે. તેથી સૌ પોતપોતાની પદ્ધતિને અમલમાં મૂકી સંસ્થાનની શક્તિમાં ઉમેરો કરી પોતાના સમયે નિવૃત્ત થાય છે. વજ્રનાથજીનો ઉલ્લેખ આડકતરી રીતે કટાક્ષપૂર્ણ જણાયો. વડીલોપાર્જિત ઉપભોગ અંગે તેમનો વ્યંગ સ્પષ્ટ રીતે જણાઈ આવતો હતો. હવે આપણે મૂળ પ્રસંગ તરફ આગળ વધીએ. વજ્રનાથજીએ છ શિષ્યોને સંબોધીને કહ્યું, બર્ફાની પુત્રો, નિજ કાર્યમાં પ્રવૃત્ત થાવ. સિદ્ધ ગુફાના આદ્ય સ્થાપક બર્ફાની નાગા હતા. તેથી અહીં તાલીમ લેનારા દરેક સિદ્ધ બર્ફાની પુત્ર તરીકે ઓળખાતો. વજ્રનાથજીની આજ્ઞા થતાં બધા સાધુ પોતાની બેઠક છોડી નીચે ઉતરી ગયા. તેઓ પોતાના કાર્યમાં લાગી ગયા. સિદ્ધ ગુફામાં તાલીમ પામી રહેલા મહાત્માઓ અંગે વજ્રનાથજીએ વિસ્તારપૂર્વક માહિતી આપી તે અત્રે રજૂ કરું છું. આ ગુફામાં તાલીમ લઈ રહેલા સાધુ તિલકનાથ, વિભૂતિનાથ બંને નાથ સંપ્રદાયના દર્શની સાધુ હતા. તેઓ બંને માનસયોગ, કર્મકાંડ, દક્ષિણકલ્પ, સ્મશાન ક્રિયા, મુંડ સાધન, બીજ મંત્રનો અભ્યાસ કરતા હતા. ચૈતન્ય ભારતી અષ્ટાંગ યોગ અને હઠયોગનો અભ્યાસ કરતા. જલતત્વની ઉપાસના તેમનું મુખ્ય અંગ હતું. નારદાનંદ પણ અષ્ટાંગ યોગનું અધ્યયન કરતા. તેઓની ઉપાસનાનું મુખ્ય અંગ આકાશ તત્વ તથા વાયુ તત્વ હતું. નરસિંહદાસ કર્મકાંડ, ધ્યાન, તપસ્યા અને વનસ્પતિ તંત્રનું અધ્યયન કરતા. રામખિલાવનદાસ કર્મકાંડ, યુદ્ધકલા, આયુધોનું વૈવિધ્યપૂર્ણ આયોજન તથા સંચાલન, વનસ્પતિ તંત્ર અને રસતંત્રનું મુખ્યત્વે અધ્યયન કરતા. આ બધી માહિતી તેઓના અભ્યાસક્રમના પ્રધાન વિષયની છે. બાકી દરેક શિષ્યો માટે ધ્યાન, તપસ્યા, યોગ, રસક્રિયા, મંત્ર, તંત્ર, વ્યાયામ, ખગોળશાસ્ત્ર ઓછા વધતા પ્રમાણમાં ફરજિયાત હતા. વજ્રનાથજીએ કહ્યું, અહીં શિષ્યત્વ આપતા પહેલા સાધકને આકરી કસોટીમાંથી પસાર કરવો પડે છે. ફક્ત અણિશુદ્ધ બ્રાહ્મણ તથા ક્ષાત્ર બીજને જ શિષ્યત્વ અપાય છે. અહીં શિષ્યત્વ ગ્રહણ કરીને રહેલા 6 શિષ્યોમાં 4 બ્રહ્મપુત્ર છે તથા 2 ક્ષત્રિય છે.
વજ્રનાથજીએ કરેલા ઉલ્લેખથી મને થોડું આશ્ચર્ય થયું તથા જાતિભેદ જેવી લાગણી ખૂંચવા લાગી. તેથી મેં નમ્રતાથી પૂછ્યું, શું બ્રાહ્મણ તથા ક્ષત્રિય જ યોગ સાધના કરી શકે? તપસ્યા, કર્મકાંડ, ગૂઢ વિદ્યાનું અધ્યયન, મંત્રતંત્ર, રસાયણ ક્રિયા, મહાવિદ્યા, અલૌકિક શક્તિઓને શું બીજી જાતિના સાધકો પ્રાપ્ત ન કરી શકે? વજ્રનાથજીએ સ્મિત કરતા કહ્યું, તું મારા કથનનો અર્થ તારી સગવડ પ્રમાણે કરી રહ્યો છે. અહીં જાતિભેદને મહત્વ આપવાની જરૂર નથી. તે તારો પ્રશ્ન કરીને એમ દર્શાવ્યું છે કે તું મૂળ રહસ્ય તરફ વિચાર નથી કરી રહ્યો. વજ્રનાથજીએ સહેજ કડક સ્વરથી કહ્યું, કસોટી સમયે જ્યારે શારીરિક અને માનસિક અવસ્થાને તીવ્ર તાપ લાગે છે ત્યારે અણીશુદ્ધ બીજનું જ મહત્વ સમજાય છે. વર્ણસંકર જાતિ અથવા ક્ષુદ્ર જાતિ મીણની માફક ઓગળી ગયા છે અને કદાચ કઠોર મનોબળથી સિદ્ધ અવસ્થામાં આવી જાય તો સિદ્ધ પદ પચાવવાનું સામર્થ્ય તેમનામાં નથી હોતું. અલબત્ત આ કથન પાછળ એવો અર્થ નથી કે અન્ય જાતિ ઈશ્વર પ્રાપ્તિ ન કરી શકે યા આત્મદર્શન ન કરી શકે, પરંતુ તેના માટે માર્ગો જુદા છે. આધીનતા, સેવા, દાસભાવ, નવધા ભક્તિ આદિ માર્ગો દ્વારા તેઓ પણ ખૂબ સહેલાઈથી પ્રભુના પ્રેમની અનુભૂતિ કરી શકે છે. પરંતુ જે ક્રિયા, યોગ, તપસ્યા, કર્મકાંડ આદિ માર્ગ છે તે જ્યારે અતિ સૂક્ષ્મ બની સાધક સામે આવે છે ત્યારે તેમાંથી પસાર થવાનું સામાન્ય વ્યક્તિનું કાર્ય નથી. એટલા માટે અહીં ક્ષાત્રબીજ તથા બ્રહ્મબીજને જ દીક્ષિત કરવામાં આવે છે. વજ્રનાથજીની સ્પષ્ટતાથી મને સંતોષ થયો તથા લોહીના સંસ્કાર અંગેનું મહત્વ પણ સમજાયું. વજ્રનાથજીએ કહ્યું, ચાલ હવે આ લોકોના અભ્યાસનો સમય થઈ ગયો છે. હું ઉઠીને વજ્રનાથજીની પાછળ ચાલવા લાગ્યો. વજ્રનાથજીએ થોડીવાર ઊભા રહીને દરેકને જરૂરી સૂચના આપી. મેં ઔપચારિકતા ખાતર દરેકને પ્રણામ કરી ઓમ નમો નારાયણ કર્યું. દરેકે નારાયણ કહી ભાવવિહીન પ્રત્યુત્તર આપ્યો. વજ્રનાથજીએ ઓળખાણ પરિચય કોઈનો કરાવ્યો ન હતો. મેં વિચાર્યું કદાચ અહીં એવી પ્રણાલિકાનો ઉપયોગ નહીં થતો હોય. વજ્રનાથજી ગુફા બહાર નીકળ્યા. હું પણ તેમની સાથે બહાર આવ્યો. હું તેમની પાછળ ચાલવા લાગ્યો. સિદ્ધ ગુફા વિશે વિચારો ચાલી રહ્યા હતા. આજે એકાએક અનુભવેલા અનેક હૃદયસ્પર્શી નાદ, શબ્દ, દ્રશ્યોએ મને અલૌકિક દુનિયામાં મૂકી દીધો હતો. હું અને વજ્રનાથજી તેમના મૂળ નિવાસસ્થાને પાછા આવ્યા. લગભગ 4 વાગ્યાનો સમય થઈ ગયો હતો. વજ્રનાથજીએ આરામ કરવા જણાવ્યું. હું સિદ્ધ ગુફાના વિચારોમાં અટવાતો સૂઈ ગયો. મોડી સવારે વજ્રનાથજીએ મને જગાડ્યો અને હું નિત્ય કર્મથી પરવારી આસન ઉપર આવીને શાંતિથી બેઠો. વજ્રનાથજીએ કહ્યું, સરયુદાસજીને આવવાને હવે 2-4 દિવસની વાર છે. હવે જે હેતુથી તને અહીં રોકવામાં આવ્યો છે તે કાર્ય આજથી શરૂ થશે. વજ્રનાથજીએ કરેલી વાતની શરૂઆતથી હું અકળામણ અનુભવી રહ્યો હતો. સરયુદાસજીએ કરેલ નિમિત્ત શબ્દનો ઉલ્લેખ મને યાદ આવી ગયો. મનમાં શંકા કુશંકાઓ સળવળવા લાગી.
કયા હેતુથી મને અહીં રોક્યો છે, હું કયા નિમિત્તે છું, મને કઈ કઈ ક્રિયામાંથી પસાર કરવામાં આવશે એવા અસંખ્ય વિચારોથી હું ગૂંચવાઈ ગયો. વજ્રનાથજીએ વાતનો દોર જાળવી રાખી ભાવવાહી સ્વરે કહ્યું, આજે તારી દેહશુદ્ધિ તથા મળશુદ્ધિ કરવામાં આવશે. ત્યારબાદ નિશ્ચિત કાર્ય હેતુથી તને સરયુદાસજી માહિતગાર કરશે. આજે આખો દિવસ ઉપવાસ કરજે, પાણી સિવાય બીજું કાંઈ લઈશ નહીં. હું ગઈકાલથી નવા દ્રશ્યો, નવી વાતો, નવી અનુભૂતિઓના ગંજ ખડકાતા જોઈ રહ્યો હતો. હજુ એક વાતનો કે એક વિચારનો ઉકેલ મળે ન મળે તે પહેલાં અનેક નવી બાબતો મારી ઉપર લાદવામાં આવી રહી છે તેમ જણાતું હતું. મારી માનસિક અવસ્થા એવી થઈ ગઈ હતી કે કંઈ વિચારવા સમજવા જેટલી ક્ષમતા જ રહી નહોતી. મેં ભાંગેલા સ્વરે કહ્યું, સારું, આજે ઉપવાસ કરીશ. વજ્રનાથજી મારી મનોદશાને જોઈ આછું સ્મિત કરીને બોલ્યા, તું જે વિચારી રહ્યો છે, જે ગૂંચવણ અનુભવી રહ્યો છે તેમાં તારો દોષ નથી. વર્ષોથી એકત્ર થયેલા દૂષિત વિચાર, સંકલ્પ તથા ત્રિગુણી માયાના પ્રભાવથી તારું મન દૂષિત થયેલું છે. તેમજ અનુચિત આહાર વિહારથી શરીરમાં પણ મળ ભિન્ન પ્રકારે પ્રસરેલો છે. જ્યાં સુધી એનો નિકાલ નહીં થાય ત્યાં સુધી તારી મનોદશા આવી જ રીતે અસ્થિર રહેશે. ક્યારેક ભાવાવેશ, ક્યારેક ક્રોધ, તો ક્યારેક ભય, શંકા, અવિશ્વાસ, વળી ક્યારેક ઉદારતા, સમર્પણ, ક્યારેક લોભ, મોહ, કામ એવા દરેક મનસ્વી ક્ષેત્રોના મન નિરંકુશપણે રમ્યા જ કરશે. માટે કોઈ પણ જાતનો વિચાર કર્યા વિના શાંતિથી ઈશ્વર સ્મરણ કર અને દિવસના 3-4 કલાક સૂઈ જજે. વજ્રનાથજીની સ્પષ્ટતા મારા હૃદયને સ્પર્શી ગઈ. વજ્રનાથજીએ કહ્યું તેમ મારી માનસિક સૃષ્ટિમાં શ્રદ્ધા અને સમર્પણ ભાવ ઉપસી આવ્યા. વજ્રનાથજીએ બપોરે ફળાહાર કરીને ચિલમ ચેતાવી. મને ચિલમ આપતા કહ્યું, લે, 2-3 કશ દમ લઈ લે, શાંતિ અને નિંદ્રા આવી જશે. મેં કંઈ પણ વિચારવાનું છોડી દીધું હતું. વજ્રનાથજી પાસેથી ચિલમ લઈ મેં દમ ખેંચ્યો અને તરત જ નશો છવાઈ ગયો. હું આસન ઉપર આડા પડખે સૂઈ ગયો. મોડી સાંજે હું ઉઠ્યો ત્યારે વજ્રનાથજી સાંજની સંધ્યા તારીણી ચિલમ પી રહ્યા હતા. હું હાથ મોં ધોઈ સ્વસ્થ થયો. વજ્રનાથજીએ કહ્યું, ચાલ, આજે જરા વહેલા જવું છે. હું વજ્રનાથજી સાથે સિદ્ધ ગુફા તરફ જવા માટે રવાના થયો. એક દિવસની અવરજવરથી રસ્તો આછો પાછળો પરિચિત હતો. વજ્રનાથજી મૌન બનીને આગળ ચાલી રહ્યા હતા. હું તેમની પાછળ યંત્રવત ચાલી રહ્યો હતો. 25એક મિનિટ ચાલ્યા બાદ સિદ્ધ ગુફાનું સ્થાન આવી ગયું. વજ્રનાથજી વૃક્ષની વડવાઈઓ હટાવી આગળ વધ્યા અને હું તેમની પાછળ પાછળ જઈ રહ્યો હતો. તેમણે ગુફામાં દાખલ થઈ રાબેતા મુજબ આદેશ, આહવાન, પૂજા, આરતીની વિધિ ગઈ રાત્રિ પ્રમાણે કરી. ગઈ રાત્રિ કરતાં આજે મારું કુતૂહલ ઓછું હતું, પરંતુ આનંદનું પ્રમાણ વિશેષ હતું. વજ્રનાથજી એમની બેઠક ઉપર અદ્ભુત પ્રભાવથી દીપી રહ્યા હતા. તેમણે વિભૂતિનાથને પાત્ર લાવવાની સૂચના આપી. વિભૂતિનાથે પોતાની જોડીમાંથી મેઘધનુષ સમાન સપ્તરંગી સુંવાળી છીપ, જે નાનકડા ખપ્પરના આકારની હતી, તે વજ્રનાથજીને આપી.
વજ્રનાથજીએ મોટી છીપમાં પડતી બંને જલધારાઓ સામે જોઈ મોટેથી કહ્યું, ચંદ્ર લહેરી અબના અબેરી તેરી મહેરી કાજ બનેરી શીત સવેરી. આ પ્રમાણે બોલી તેમણે સપ્તરંગી છીપ પાણી પર તરતી મૂકી દીધી. સપ્તરંગી છીપ ધીમે ધીમે તરતી તરતી જ્યાં જલધારા પડી રહી હતી તેનાથી સહેજ દૂર સુધી પહોંચી ગઈ. બંને જલધારા પડવાથી ઉડતા છાંટા સપ્તરંગી છીપમાં પડતા હતા. થોડી ક્ષણો સુધી જલધારામાંથી ઉડતા છાંટાથી સપ્તરંગી છીપમાં પાણી એકઠું થઈ ગયું હતું. ત્યારબાદ સપ્તરંગી છીપ ધીમે ધીમે પાણી ઉપર સરકીને વજ્રનાથજી પાસે આવી ગઈ. વજ્રનાથજીએ બંને હાથો વડે તેને ઉપાડી લીધી. તેમણે જળ સહિત સપ્તરંગી છીપનું નાનકડું ખપ્પર મારી સામે ધરી દીધું અને કહ્યું, લે, ચંદ્રોદક જલને પી જા. સંકલ્પ વિકલ્પ તો પૂર ઝડપે આવજા કરી રહ્યા હતા, પરંતુ એ સમયે વજ્રનાથજીનો પ્રભાવ એવો હતો કે ના પાડી શકાય તેમ નહોતું. બંને હાથો વડે સપ્તરંગી છીપ વજ્રનાથજી પાસેથી લઈ તેમાં રહેલું પાણી હું પી ગયો. વિભૂતિનાથ મારી પાછળ જ ઊભા હતા. તેમણે મારી પાસેથી છીપ લઈ લીધી. વજ્રનાથજીએ વિભૂતિનાથને સંબોધીને કહ્યું, વિભૂતિનાથ, આમને અનંગ ધારાકુંડ પર લઈ જાઓ અને ભૂત શુદ્ધિ કર્યા બાદ લઈ આવજો. મેં પીધેલું પાણી તો પાણી જેવું જ હતું, પરંતુ તેનો સ્વાદ શબ્દ દ્વારા વર્ણવી શકાય તેમ નથી. ચંદ્રોદક જલ પીધા પછી મારા મનમાં શું ફેરફાર થાય છે તે અંગે હું ધ્યાન કેન્દ્રિત કરી વિચારી રહ્યો હતો. આશરે 3 મિનિટ બાદ મારું શરીર ભારે ભારે જણાવા લાગ્યું. વિભૂતિનાથે કહ્યું, ચાલો મારી સાથે. એ સમયે મારી વિચારશક્તિ ખૂબ મંદ થઈ ચૂકી હતી. હું વિભૂતિનાથની પાછળ ચાલવા લાગ્યો. અમે ગુફાની બહાર નીકળ્યા. વિભૂતિનાથ મારી સાથે ચાલી રહ્યા હતા. મારું શરીર વધુ ને વધુ ભારે થઈ રહ્યું હતું. હું મારા શરીરનું વજન ઉપાડીને ચાલી ન શકું તેવી પરિસ્થિતિ સર્જાવા લાગી. કાનમાં, માથામાં, આંખમાં કીડીઓ ચાલી રહી હોય તેવું લાગતું હતું. આખું શરીર પાકી ગયેલા ગુમડા જેવું દુખતું હતું. વજ્રનાથજીએ સારું કર્યું કે ખરાબ એવું વિચારી શકાય અથવા બીજું કંઈ પણ વિચારી શકું એવી માનસિક અવસ્થા નહોતી રહી. 5 મિનિટ પછી અમે એક જગ્યા પર પહોંચ્યા. ત્યાં વહેતા પાણી આગળ બે શિલાઓ ત્રાસી મૂકીને તેનું પાણી ધીમી ગતિથી વહે તેમ ગોઠવી, જે અનંગધારા કુંડ કહેવાતો હતો. મારા શરીરમાં વેદના વધીને અસહ્ય થવા લાગી. માથામાંથી કોઈ પ્રવાહી સરકી નાકમાં અને આંખોમાં આવી રહ્યો હતો. કાનમાં સખત ખંજવાળ આવી રહી હતી. મારી ધીરજ ન રહી. મેં વિભૂતિનાથને કહ્યું, આ શું થઈ રહ્યું છે? આ પીડાનો તાત્કાલિક ઉપાય કરો. હવે મારાથી સહન નહીં કરી શકાય. વિભૂતિનાથે કુંડમાંથી ખોબો પાણી ભરી મારા મોઢા ઉપર છાંટ્યું. એ સાથે જ મને છીંકો આવવાની શરૂ થઈ. નાક અને આંખમાંથી ચીકણું પ્રવાહી ઝડપથી નીકળવા લાગ્યું. એ સાથે ઉલટીઓ થવાની શરૂઆત થઈ. એ ઓછું હોય તેમ મળમૂત્ર પણ વિપુલ માત્રામાં થવા લાગ્યા. આખા શરીરના રોમ રોમમાંથી પરસેવો પાણીની ધાર બનીને વહેવા લાગ્યો. એકી સાથે શરીરના નવે નવ દ્વાર ખુલ્લા થઈ ગયા. જેમ જેમ ઝાડા, ઉલટી, પરસેવો આદિ ઝડપથી નીકળી રહ્યા હતા તેમ તેમ રાહત અનુભવાતી હતી.
આશરે એકાદ કલાક સુધી નવ દ્વાર વડે મળ વિસર્જન ક્રિયા થતી રહી. હું કલ્પના નહોતો કરી શકતો કે આટલું બધું મળમૂત્ર શરીરમાંથી કઈ રીતે બહાર આવ્યું. આંખ, નાક, કાનમાંથી સતત ચીકણું પ્રવાહી વહી જ રહેતું હતું. છેવટે મળશુદ્ધિની ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય તેમ બધું અટકી ગયું. વિભૂતિનાથે મને કહ્યું, હવે અનંગ ધારાકુંડમાં દિગંબર થઈ સ્નાન કરી લો. કોણ જાણે કેમ, પણ મને ક્ષોભ સંકોચ થયો નહીં. મેં કુંડમાં સ્નાન કર્યું. સ્નાન કરી હું બહાર આવ્યો એટલે વિભૂતિનાથે એક સફેદ ચાદર પહેરવા માટે આપી. ચાદર બાંધીને હું વિભૂતિનાથ પાસે પાછો ફર્યો. મારું મન અત્યંત શાંત હતું. શરીર એકદમ હળવું, વજન રહિત જણાતું હતું. તાજગી, સ્ફૂર્તિ, ચેતનાનો ભંડાર મારામાં ઉમટી રહ્યો હતો. હું મારામાં ઉત્પન્ન થયેલો આનંદ જાતે જ માણીને વધુ આનંદિત થઈ રહ્યો હતો. વિભૂતિનાથ સાથે હું સિદ્ધ ગુફામાં દાખલ થયો. મેં વજ્રનાથજીને આપોઆપ અકારણ પ્રણામ કર્યા. વજ્રનાથજીએ મને પાછો બોલાવ્યો. હું તેમની નજીક ગયો. તેમણે પોતાની પાસે નીચે બેસવા જણાવ્યું. હું તેમની પાસે નીચે બેસી ગયો. તેમણે ઝોળીમાંથી નાનકડી કલમ જેવું કાઢી મારા માથામાં વચ્ચોવચ્ચ વાળને ખસેડીને કશુંક લખ્યું હોય તેમ લાગ્યું. લખતાની સાથે જ મને અદ્ભુત પ્રગાઢ શાંતિનો અનુભવ થયો. જેમ ક્ષુધાતુર ક્ષુધા શાંત થયા બાદ રાહત અનુભવે છે, વેદનાગ્રસ્તને રોગમુક્તિથી શાંતિ અનુભવાય છે, તેમ મારું સમગ્ર અસ્તિત્વ શાંત અને ગંભીર બની ગયું. વજ્રનાથજીએ કહ્યું, ચાલ આપણે જઈએ. હું તેમની સાથે તેમના નિવાસસ્થાને જવા માટે રવાના થયો. તેમની ગુફામાં પહોંચ્યા બાદ હું આસન ઉપર બેઠો. હું મારી આંતરિક અવસ્થાને સંપૂર્ણ બદલાઈ ગયેલી અનુભવી રહ્યો હતો. વિચારોમાં કોઈ તરંગ ન હતા, કોઈ તર્ક નહોતા, કાંઈ પણ ઈચ્છા અથવા અશાંતિ નહોતી. વજ્રનાથજીએ મને આરામ કરવા કહ્યું. હું શાંતિથી ઊંઘી ગયો. સવારે વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી હું વજ્રનાથજી પાસે બેઠો. મેં તેમને કહ્યું, મહારાજ, હવે હું અહીં જ રહેવા ઈચ્છું છું. હવે ક્યાંય જવાની ઈચ્છા નથી. આ અવસ્થામાં લાવ્યા પછી મને માયાચક્રમાં મોકલશો નહીં. કૃપા કરી મને હવે અહીં જ રહેવા દો. કહેતા કહેતા મારી આંખો ભીની થઈ ગઈ. વજ્રનાથજીએ મુક્ત હાસ્ય કરતા કહ્યું, અરે છોકરા, આ તો ફક્ત હજી તારી સાફ સુફી જ થઈ છે, એમાં તને આટલો બધો વૈરાગ આવી ગયો. હજુ તારે તારો ગૃહસ્થાશ્રમ ધર્મ બજાવવાનો છે. હજુ તારે સદગુરુનો આશ્રય શોધવાનો છે. તારે તારા માર્ગનો નિર્ણય લેવાનો છે. ચોખ્ખું થયેલું વાસણ ખાલી હોય તો તેની કાંઈ જ કિંમત નથી. ધૈર્ય અને જાગૃતિ કેળવ. અર્થહીન શાંતિ એ સમજણપૂર્વક ઊભી કરેલી અશાંતિ સમાન છે. તારી અત્યારની અવસ્થા ફક્ત અમુક હેતુસર સ્થાપિત કરેલી કામચલાઉ વ્યવસ્થા જેવી છે. આ વ્યવસ્થાની પણ સમય મર્યાદા છે. ફરી તું જ્યારે દૂષિત અન્ન જળવાયુના આવરણમાં આવીશ એટલે વર્ષે બે વર્ષે પૂર્વાવસ્થામાં પાછી આવી જશે. આ તો ઉછીની લીધેલી શાંતિ છે, તે કાયમ નહીં રહે. પરંતુ જ્યારે તું સદગુરુ મેળવી આપ મેળે પ્રયત્ન કરી આ અવસ્થાને પ્રાપ્ત કરશે ત્યારે જ ચિરસ્થાયી રહેશે. તે તારી પોતાની કરેલી કમાણી હશે. અત્યારે તો સરયુદાસજીના સહાયક માધ્યમના નિમિત્ત રૂપે પૂર્વ ભૂમિકા માટે આ અવસ્થા આપી છે.
તને ખોટી સમજણ ઊભી ન થાય એ હેતુથી સ્પષ્ટપણે સમજાવું છું. વજ્રનાથજીએ કરેલા આ સ્પષ્ટ અને મહત્વપૂર્ણ ખુલાસાથી મને ખૂબ સંતોષ થયો. વજ્રનાથજીએ કહ્યું, હવે જ્યાં સુધી સરયુદાસજીનું કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી ખોરાકમાં ફક્ત દૂધ ચોખા જ લેજે, એ સિવાય બીજો કાંઈ પણ ખોરાક ન લેતો. મેં કહ્યું, પણ અહીં દૂધ ચોખાની વ્યવસ્થા કઈ રીતે થઈ શકશે? વજ્રનાથજીએ કહ્યું, થઈ જશે. બસ, તે દિવસથી મારું રસોઈ બનાવીને જમવાનું કાર્ય બંધ થયું. વજ્રનાથજીના સેવક પ્રેતાત્માઓ બંને વખતે દૂધ, ચોખા અને ખીરની વ્યવસ્થા કરતા. વજ્રનાથજી ગુફામાં આવેલી અભેરાઈ એ મારો ખોરાક મેળવવાનું સ્થળ બની ગઈ. સવારે દૂધ, બપોરે સાંજે દૂધ ચોખા અભેરાઈ પરથી જ લઈને હું જાતે જમી લેતો. દિવસ દરમિયાન tantrik પ્રયોગો તથા રસ સિદ્ધિના પ્રયોગો મારી નોટબુકમાં ઉતાર્યા કરતો. વ્રજભાષા તથા દેવનાગરી ભાષાના અમુક અર્થો વજ્રનાથજીને જ પૂછી લેતો. રાત્રે વજ્રનાથજી જ્યારે સિદ્ધ ગુફામાં જઈ શાંતિથી બેસતો અને તેમના શિષ્યોનું ક્રિયાકાંડ જોયા કરતો. વજ્રનાથજીના શિષ્યો જે ક્રિયાઓનો અભ્યાસ કરતા તેનો ઉલ્લેખ ક્યારેક આપોઆપ સમજાઈ જતો તો ક્યારેક વજ્રનાથજી પાસેથી હું દિવસના ભાગમાં જાણી લેતો.